આજે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ભરૂચ જિલ્લામાં ધોરણ 10ના 22,500 વિદ્યાર્થીઓ અને ધોરણ 12માં 11,200 વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપી રહ્યા છે. ભરૂચ જિલ્લાના અલગ અલગ સેન્ટરમાં અધિકારીઓએ મુલાકાત કરી હતી, જેમાં ભરૂચની એમઆઈટી સ્કૂલમાં ભરૂચ જિલ્લાના વડા એસપી મયુર ચાવડા સાહેબે એમઆઈટી સ્કૂલમાં મુલાકાત કરી હતી અને એસપી સાહેબ વિદ્યાર્થીઓને ચોકલેટ ખવડાવીને, ફૂલ આપીને પ્રોત્સાહિત કર્યા હતા અને જેમાં ભરૂચ એ ડિવિઝનના પીઆઈ શ્રી ઉપસ્થિત રહ્યા હતા.
ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ આજથી શરૂ થઈ રહી છે. ભરૂચ જિલ્લામાં આ પરીક્ષાઓ માટેની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. ધોરણ 10માં 22,500 જેટલા વિદ્યાર્થીઓ, જ્યારે ધોરણ 12માં 11,200 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ કેન્દ્રો પર પરીક્ષાઓની સંપૂર્ણ તૈયારી કરી સાથે સ્થળ સંચાલકોને ગઈકાલે અને આજે પણ વિવિધ સૂચનાઓ આપી દેવામાં આવી છે. માન્ય કલેક્ટરશ્રી, માન્ય એસપી સાહેબ, આરએસી સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સૌ આજે વિદ્યાર્થીઓને જુદા જુદા સેન્ટર પર આવકારી રહ્યા છે, તેમને પ્રોત્સાહનો આપી રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ ખુશમિજાજ થઈને સંપૂર્ણ તૈયારી સાથે પરીક્ષા કેન્દ્રો પર આવી રહ્યા છે. એમને ચહેરા જોતા એવું લાગી રહ્યું છે કે વિદ્યાર્થીઓ સંપૂર્ણ તૈયારી કરી છે. બોર્ડે પણ આ વખતે વિવિધ સૂચનાઓ જે જાહેર કરવાની હતી તે અગાઉથી જ સૂચનાઓ જાહેર કરી દીધી છે. મીડિયા મારફતે વાલીઓ સુધી, વિદ્યાર્થીઓ સુધી વિવિધ સૂચનાઓ પહોંચી ગઈ છે. પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિકની જે સમસ્યા છે એ અંતર્ગત પણ વિવિધ કામગીરી કરવામાં આવેલી છે. ટ્રાફિકની સમસ્યા કેટલીક જગ્યા પર હતી, ત્યાં સવારથી પોલીસ કાર્યરત છે. આથી વિદ્યાર્થીઓ સમયસર એમના કેન્દ્ર પર પહોંચી રહ્યા છે. જુદા જુદા અધિકારીઓ પણ પોતાની ડ્યુટીમાં જોડાઈ ગયા છે. પરીક્ષા ખૂબ શાંતિથી માહોલમાં લેવાય એ માટે સંપૂર્ણ તૈયારી વહીવટીતંત્રએ કરી રાખી છે. કલેક્ટરશ્રીએ વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓને ઓબ્ઝર્વર તરીકે જે નિમણૂક કરવામાં આવી છે, તેઓ પણ પોતાના સેન્ટરો પર પહોંચી ગયા છે. સવારનો સેશન ખૂબ શાંતિમય રીતે શરૂ થઈ ગયો છે. બપોરનો સેશન પણ એ જ રીતે શરૂ થશે. વાલી મિત્રો અને વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવીએ છીએ.